દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત દર્દી જ્યારે કમરના દુખાવા સાથે આવતા હોય અને તેમને MRI normal આવતો હોય, નસ ઉપર કોઈ દબાણ ન હોય, ગાદી પણ કંઈ ખસેલી ન હોય ને એવું કોઈ હોય, તો તેમાં એક અલગ રીઝન હોઈ શકે છે, જે છે યુરિક એસિડ વધારે હોવું. તેને કહેવાય છે ગાઉટ. આ ઘણી કોમન કન્ડિશન છે અને ઘણા બધા દર્દીને એવું થતું હોય છે કે ના ના સર, યુરિક એસિડ વધે તો પછી આપણને અંગૂઠામાં દુખાવો થાય કે એડીમાં થાય, એવું જ ન થાય? ના, એવું નથી થતું હોતું. તમારું યુરિક એસિડ જો વધારે હોય તો પણ તમને કમરમાં દુખાવો થઈ શકે છે. આપણે સમજીએ કઈ રીતે. સૌથી પહેલાં તો યુરિક એસિડ શું હોય છે? યુરિક એસિડ એટલે આપણા શરીરમાં પ્યુરિન મેટાબોલિઝમ થાય, બેઝિકલી એક તત્વ હોય છે, એ તૂટે એટલે તેમાંથી એક પ્રોડક્ટ બને જેને કહેવાય યુરિક એસિડ. એ બેઝિકલી એક વેસ્ટ પ્રોડક્ટ હોય છે અને પેશાબ વાટે નીકળી જતી હોય છે. પરંતુ જો એનું પ્રમાણ વધારે હોય તો એની નાની નાની કણીઓ બની જાય અને એ આપણા શરીરમાં અલગ અલગ જગ્યાએ જઈને ડિપોઝિટ થઈ જાય. હવે એ ડિપોઝિટ થાય, એ જમા થઈ જાય, તેના કારણે દુખાવો થાય. શા માટે? કારણ કે એ જે કણીઓ બનતી હોય છે તે એકદમ શાર્પ હોય છે અને એ શાર્પ કણીઓ હોય છે યુરિક એસિડની, તેના કારણે તમને દુખાવો થાય. હવે યુરિક એસિડની તમારી માત્રા જો વધી જાય શરીરમાં તો તેમાં શું થાય છે? સૌથી પહેલાં તો તમને જે પણ જગ્યાએ યુરિક એસિડ જમા થયું હોય, જેમ કે મોસ્ટ કોમનલી થાય છે અંગૂઠામાં, તો તમને અંગૂઠામાં, તમારી પાનીમાં, એન્કલ જોઈન્ટમાં, મતલબ કે એડીના સાંધામાં, ઘૂંટણમાં, કોણીમાં, ક્યારેક ખભામાં અને કમરમાં. કમરમાં જે નાના નાના ફેસેટ જોઈન્ટ હોય છે ત્યાં પણ આ કણીઓ જમા થઈ શકે છે અને તમને દુખાવો થઈ શકે છે. હવે બીજું શું થાય છે કે જેમ કે ઘૂંટણનો જે સાંધો છે કે તમારો અંગૂઠો જે છે તે એકદમ લાલ થઈ જાય, ત્યાં આગળનું ટેમ્પરેચર વધી જાય. ત્રીજી વસ્તુ કે તમે રોજ સવારે ઉઠો તો તમને એકદમ જકડાઈ ગયેલું, મતલબ કમર જકડાઈ ગઈ હોય કે ઘૂંટણ તમારો જકડાઈ ગયો હોય, ખભો જકડાઈ ગયો હોય, કોણી જકડાઈ ગઈ હોય, આવી ફિલિંગ આવે. આ બધા જ જે લક્ષણો છે એ યુઝ્યુઅલી યુરિક એસિડ વધી ગયું હોય અને બીજા બધા રિપોર્ટ્સ નોર્મલ હોય તો આવા લક્ષણો આવી શકે છે. તેમાં શું કરવાનું હોય છે? સૌથી પહેલાં તો તમારા ડૉક્ટર જે છે તે તમારું યુરિક એસિડનું લેવલ ચેક કરશે અને તે વધારે આવે ત્યારે તેની ટ્રીટમેન્ટ શરૂ કરવી પડે છે. તેમાં ટ્રીટમેન્ટ, હવે ટ્રીટમેન્ટમાં જે છે તે ડાયટરી રિસ્ટ્રિક્શન તે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ડાયટરી રિસ્ટ્રિક્શનમાં શું હોય છે કે તમારે એકચ્યુઅલીમાં પ્રોટીન ઓછું લેવું જોઈએ. કોઈપણ પ્રકારની દાળ હોય કે બિયાવાળા જે શાક હોય, ભીંડા હોય, પછી ટિંડોરા જેવા કોઈ શાક છે, આ જે બિયાવાળા જે શાક હોય તો તે તમારે ઓછા કરવા જોઈએ. આ બિયાવાળા શાકથી યુરિક એસિડ વધી શકે છે અને તે તમારે ઓછું કરવું જોઈએ. જે લોકો નોનવેજ ખાતા હોય તે લોકોએ રેડ મીટ, પછી શેલફિશ આવતી હોય છે તે પણ ઓછું કરવું જોઈએ અથવા બંધ કરી દેવું જોઈએ જો યુરિક એસિડની માત્રા બહુ વધારે હોય તો. ત્રીજી વસ્તુ કે જે લોકોને પણ દારૂની આદત હોય છે તો તે લોકોએ તે પણ બંધ કરવું જોઈએ, કારણ કે યુરિક એસિડ તેનાથી ખૂબ જ વધી જાય છે અને તેની માત્રા ઓછી કરવામાં તકલીફ પડે છે.
બીજી ટ્રીટમેન્ટ કે તમારે પાણીનો ઇન્ટેક સારો એવો રાખવો જોઈએ. 2.5થી 3 લીટર જો તમે પાણી પીવો તો તમારા યુરિન વાટે આ યુરિક એસિડની પ્રોડક્ટ ઇઝીલી નીકળી શકે છે. ત્રીજી વસ્તુ, તમારે એક્સરસાઇઝ રાખવી જોઈએ. જો તમે એક્સરસાઇઝ રાખો, કસરતો કરશો તો તમારું મેટાબોલિઝમ સારું રહે છે અને તેનાથી યુરિક એસિડની માત્રા ઓછી થઈ શકે છે. અને છેલ્લું કે આ બધાથી કોઈ જ ફરક ન પડે તો તમારે તમારા ડૉક્ટરને મળવું જોઈએ અને તેઓ તમારું જે યુરિક એસિડ જે વધારે છે તેના માટેની સ્પેસિફિક દવાઓ શરૂ કરી શકે છે અને તેનાથી ઘણો જ ફાયદો થઈ જાય છે. ધન્યવાદ.